ડીસાના ઈતિહાસમાં પ્રથમવાર ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા હિન્દુ યુવા સંગઠન દ્વારા નીકાળી. જિલ્લા પોલીસ વડા સહિત ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય રહ્યા ઉપસ્થિત. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે યોજાતા સમગ્ર દેશમાં ભક્તિમય માહોલ જામ્યો છે. ત્યારે ડીસા શહેર તો ધર્મનગરી તરીકે ઓળખાય છે, ત્યારે આજે હિન્દુ યુવા સંગઠન દ્વારા ડીસાના રામજી મંદિરથી ભગવાન શ્રી રામની ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા નીકાળી હતી, જેમાં હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની, દીપકભાઈ કછવા, મનોજભાઈ ઠાકુર, ગોલ્ડનભાઈ ઠક્કર, હરીશભાઈ ઠક્કર, નટુજી ઉર્ફ ચકાભાઈ ઠાકુર, હિતેશભાઈ રાજપૂત સહિત મહાસભા પાર્ટીના અધ્યક્ષ જસવંતભાઈ પઢિયાર સહિત ઠાકોર સમાજ સેવા સંગઠનના હોદ્દેદારો, સ્વયંસેવકો અને હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શોભાયાત્રાનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા ઉપસ્થિત રહીને ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે ભવ્ય શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં રામભક્તો રામ ભક્તિમાં લીન થયા હતા. જ્યારે શોભાયાત્રા ડીસાના રીસાલા બજારથી પ્રસ્થાન થયું છે, જે શોભાયાત્રા ફુવારા સર્કલથી બગીચા સર્કલ, મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી અંબિકા ચોક, બગીચા સર્કલ પાસે પરત ફરી હતી, જ્યાં મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓએ લાઠીદાવ રજૂ કરવામાં આવ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જ્યારે હજારોની સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહીને ભગવાન શ્રી રામની મહાઆરતી સાથે રામધૂન સાથે ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવી હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર વિશ્વમાં હિન્દુ સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ 22 જાન્યુઆરીના દિવસે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની ભક્તિમાં રામ ભક્તો લીન થયા હતા. ત્યારે હિન્દુ યુવા સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે બગીચા સર્કલ પાસે સાંજના સુમારે ભગવાન શ્રી રામના વિશાળ કટઆઉટ સાથે મહાઆરતી અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, એપીએમસી માર્કેટના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત રામભક્તો એકસાથે ભગવાન શ્રી રામની આરતી ઉતારી સમૂહ પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ મોડી રાત સુધી રામધૂન કરી ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થયા હતા. જ્યારે શોભાયાત્રામાં અનેક શાળાના બાળકોએ ભગવાન શ્રી રામની સીતા, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને શબરી માતા સાથે પવનપુત્ર હનુમાનની વેશભૂષા કરી ડીસાવાસીઓના દિલ જીતી લીધા હતા. જ્યારે 22 જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સાંઈબાબા સર્કલ પાસે ફટાકડા ફોડી આતશબાજી કરાઈ હતી અને રાજમાર્ગો આજે જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. 500 વર્ષથી જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બન્યું છે, ત્યારે એકબીજાને શુભેચ્છા પાઠવી મીઠાઈ વેચીને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા સંપન્ન થતા હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની અને દીપકભાઈ કછવા સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા પોલીસ વડા સહિત શહેર પોલીસ સાથે વહીવટી તંત્રને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ રામ ભક્તોનો દિલથી આભાર વ્યક્ત કરાયો હતો.